Welcome to my channel. મારી ચેનલમાં તમારો આપનું હાર્દિક સ્વાગત છે. અહીં તો ભાઈ અહીં શાકભાજીનું ભાઈ વેચાણ બી કરે છે. અહીં બધું પકોડીનું વેચાણ કરે છે. પકોડીનું ભાઈ નામ બી છે મુન્નારાજ નાસ્તા હાઉસ. પહેલાં અમદાવાદમાં એ કરતો હતો. અમારા ગામનું બધું દુકાનો જોઈએ તો આ છે ભાઈ ગાયત્રી કિરાણા સ્ટોર અને આ પાન મસાલાવાળી છે. તમને અગાઉ મેં બતાવી હતી એ જ દુકાન. અમારે ગામની બધી સોસાયટીઓ છે. આ અમારે મલાસા દૂધ મંડળી. હું અહીંયા પહેલાં દૂધ ભરાવતો હતો, હવે દૂધ અહીંયા નથી ભરાવતો, હવે ઝુમસર ભરાવું. ઝુમસરનું હું તમને બતાવીશ. આ અમારો વરદાભાઈનો જૂનામાં જૂનો ગલ્લો અને તમને એક આગળ બી બતાવવાનો છે. અહીંયા શાકભાજીની ભાઈ દુકાન બી આવેલી છે. અહીંયા અહીંયા ખૂબ બધા અહીંયા નવો જ ગલ્લો છે, મનોજ પાન પેલેસ. અમારો ભાઈ અમારા ગામનો જ છે. નાના પાયે ભાઈ કરે છે ભાઈ ભાડે કરીને.
પેલો જૂનો આવી ગયો.
દોસ્તો, આ વિડીયો તમને કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબર જરૂર કરજો. આવતા વિડીયોમાં મળીશું, ત્યાં સુધી આવજો.